તો નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ચોમાસાની ઋતુ જ્યારે શરૂઆત થઈ ગઈ છે અને સરસ મજાનો ઝરમરિયો ઝરમરિયો વરસાદ પડી રહ્યો છે ભાવનગર જિલ્લામાં અલગ અલગ ગામડા. મુકેશભાઈ, તારે એક ઈચ્છા થાય કે તળેલું, ચટપટું, તીખું, આ બધો સ્વાદ એક વસ્તુમાં આવી જાય ને, તેવી વસ્તુ એટલે ભાવનગરના પ્રખ્યાત પાવ પકોડા.
હા હા
આઈટમ સિંધી ભાઈઓની છે, પણ અત્યારે બનાવે લગભગ ભાવનગરમાં ઘણી જગ્યાએ, અને એમાંથી એક જગ્યા મેં સજેસ્ટ કરેલી છે, મુકેશભાઈ બાપા સીતારામ દાળપુરીવાળા.
હા
તેમની સાંજના ચારથી આઠ લગીન તેમની શોપ ચાલુ હોય છે અને પાવ પકોડા સરસ મજાના બનાવે છે.
ચારથી આઠ
અને જે બીજી જગ્યાએ પાવ પકોડા મળે ને એ કરતાં ડિફરન્ટ વસ્તુ બનાવીને બતાવે છે, તમને ખાવાની મજા આવે. હું તો પર્સનલ રીતે ઘણી વખત ત્યાં ટેસ્ટ કરતો હોઉં છું. અને મેં મુકેશભાઈને વાત કરી કે આપણા વ્યુઅર છે તેને પરફેક્ટ રેસીપી મળે, અને ભાવનગરના પાવ પકોડાની રેસીપી કોઈએ લગભગ યુટ્યુબમાં મેકી નથી, અને જેથી કરીને લોકો કદાચ વિદેશમાં બેઠા હોય ને એને મુકેશભાઈ ખબર પડે આ રીતે આપણે બનાવીએ તો મજા આવે.
નથી હા બનાવી, હા મજા આવે.
એટલે આ વસ્તુ મેં વિચારી અને મને એમ થયું કે નહીં, આ રેસીપી શેર કરવા જેવી છે. મેં મુકેશભાઈને વાત કરી એટલે મુકેશભાઈ હા પાડી, એટલે મુકેશભાઈનો હું આભાર જ માનું છું. અને હવે આપણે બનાવવાનો છે ભાવનગરના પ્રખ્યાત પાવ પકોડા. ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. તો આપણે જે પાવ પકોડા બનાવવાના છે તેના માટે આપણે લઈ લીધું છે, તમે જોઈ શકો આ મરચાં છે ને એ સવા સો ગ્રામ છે, કોથમરી છે અને આ જો પુદીનો છે, અને થોડાક એવા શેડિયા મરચાં આપણે નાખેલા છે. જો આ આ બધું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને આપણે જો મિક્સર કમ્પ્લીટ કરી રાખ્યું છે. હવે અંદર બધી વસ્તુ નાખી દઈએ. જો તમને જરૂર લાગે તો જરીક પાણી નાખવું તમારે. કોથમરી, પુદીનો, શેડિયા મરચાં, મોળા મરચાં, આ બધી વસ્તુ આપણે અંદર નાખી દીધી છે. તો મુકેશભાઈ, આપણે જે ચટણી બનાવવાની છે તેના માટે આંબલી આપણે પલાળી દીધી એનું.
હા હા એ છે ને આપણે સો ગ્રામ આંબલી છે, એની અંદર ડુંગળી, કોથમરી, ફુદીનો અને આંબલી અને મીઠું ને મીઠું સ્વાદ પ્રમાણે નાખીને આપણે એની ચટણી બનાવી.
હા, હમ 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 અને જે આપણે મિક્સરમાં ક્રશ કર્યું છે તે નાખવાનું, મરચાં, આદુ, હા, અને
ગ્રીન બનશે. હા, એ નાખી દેવાનું આમાં આદુ, મરચાં અને કોથમરી અને ફુદીનો.
પુદીનો, આટલી વસ્તુ આપણે ક્રશ કરી છે. હવે આંબલીને પાણી કાઢી નાખ્યું. આ ભાવનગરના પ્રખ્યાત એવા પાવ પકોડાની રેસીપી બતાવી રહ્યા છે તમને.
જો કોઈને આંબલી ન ખાવી હોય તો પછી લીંબુ યુઝ કરી શકાય ને આમાં.
આંબલીનો સ્વાદ ડબલ થઈ જાય, લીંબુના ફૂલમાં ખટાશ ચડે, એમાં તકલીફ હોય, એની કરતાં આ આંબલી સારી.
બરોબર. આ છે ડુંગળી ખમણેલી છે, બે નંગ આપણે ડુંગળી સ્પેશિયલ ખમણેલી છે.
ડુંગળી ખમણેલી ડુંગળી છે,
અને આ નાખી દીધી કોથમરી
કોથમરી, અને આ નાખી દીધું આદુ.
અને આવી ગયું આદુ. આદુ બે ઇંચ જેટલું આપણે નાખ્યું છે. અને આ રીતે મિક્સ કરી દેવાનું. આ જે આપણે ક્રશ કર્યું હતું ને મિક્સરમાં તે ગ્રેવી છે. આદુ, મરચાં, પુદીનો, કોથમરીની. થોડુંક એવું પાણી નાખી અને સાફ કરી લઈએ.
નાખી દે, નાખી નાખી નાખો છે.
ગ્રેવી નાખ્યા પછી તમે ચટણીનો કલર જુઓ, આખા ભાવનગરમાં જે પાવ પકોડા ફેમસ છે ને તે ચટણી સેમ થઈ જશે. આમાં મુકેશભાઈ ગળપણ નાખવાનું આવે?
ગળપણ નાખવાનું, ગળપણ આપણે નોખી ચટણી બાંધવી બનાવવી પડે. ગોળનું પાણી તમારે સ્વાદ પ્રમાણે નાખો.
હા હા
તીમું તમને ગળું ભાવતું હોય તો તમે નાખી શકો, બાકી તીખી ચટણી.
હા, તો નાખવાનું. બાકી જે આની અંદર આપણે પાવ પકોડામાં તમારા દુકાને જે મળે છે તે આ જ તે
હા હા, અને સ્વાદ પ્રમાણે મીઠું.
સ્વાદ પ્રમાણે મીઠું. આમ કેવી તો એક આયુર્વેદિક પીણું જ થઈ ગયું આ, કેમ કે બધી વસ્તુની અંદર તેલ તો આવ્યું નથી.
હા હા, કાંઈ નહીં.
ફુદીનો, કોથમરી, મરચાં, ડુંગળી, આદુ, એક પ્રકારનું આયુર્વેદિક પીણું જ થઈ ગયું.
ડુંગળી, આદુ,
તમે જોઈ શકો છો એકદમ. આ કમ્પ્લીટ.
ઓકે.
હવે આપણે શું બનાવવાનું છે?
અત્યારે આપણે પાંવ પકોડા બનાવવા છે. તમને પાંવ પાંવ પકોડાની રેસીપી તમને હું શીખવાડું કે તમે ઘર બેઠા કઈ રીતે બનાવી શકો.
બરોબર. મુકેશભાઈ છે ને પાવ પકોડાની પોતાની લારી છે અને પોતે જ બનાવીને વેચે છે. અને ઘણા લોકોને ન ખબર હોય ને તો કહી દઉં, આપણા મિત્ર છે, મિત્રતા નાતે આજે એ આપણને રેસીપી બતાવવા આવ્યા છે. પરફેક્ટ રેસીપી આપણે જોવાની છે. મુકેશભાઈ, સૌપ્રથમ આપણે શું લઈશું?
તો શરૂઆતમાં આપણે ડુંગળી લેશું.
હા હા
ડુંગળી આ પાંચસો ગ્રામ લીધેલી છે.
હા, આપણે સાતથી આઠ જણાને થાય એટલે છે.
હા, પછી અંદર ફુદીનો નાખશું,
હમ હમ
એક પણી છે.
એક પણી ફુદીનો,
હા, પછી થોડી કોથમરી નાખશું.
કોથમરી જરૂરિયાત મુજબ,
હા હા, જરૂરિયાત મુજબ. પછી અંદર આ થોડુંક આદું નાખશું.
જરૂરિયાત મુજબ
હા, મરચાં નાખશું.
મરચાં.
હા, મરચાં
હમ મરચાં છે ને તીખા નાખેલા છે,
તીખા નાખેલા છે. અને પછી આપણે લીધો છે કિલો લોટ, એમાંથી પાંચસો ગ્રામ આપણે નાખશું.
પાંચસો ગ્રામ નાખવાનું.
હા, થોડોક જાડો નાખશો, થોડોક ઝીણો નાખશો, કરકરો.
કરકરો, આ કરકરો લોટ છે.
હા,
તમે દુકાને જાઓ એટલે તમે કરકરો કયો એટલે તમને આપી દે છે.
બરાબર. હવે
જરૂરિયાત મુજબ મીઠું તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો.
મીઠું નાખી શકો છો. થોડોક આપણે ખાવાનો સોડા નાખશું એટલે થોડોક સોફ્ટ બને,
એ તમે તમારી જરૂરિયાત મુજબ નાખી શકો.
નાખી શકો. હા
અને હવે થોડુંક પાણી નાખવાનું મિશ્રણ કરવા પૂરતું. લોટ થોડોક આપણે આ જાડો રાખવાનો છે ને મુકેશભાઈ?
હા, થોડોક જાડો રાખવાનો, આપણે બહુ ઢીલો નહીં રાખવાનો.
હમ તમે ભજીયામાં રાખો એ કરતાં થોડોક જાડો રાખવાનો.
હા, થોડોક જાડો રાખવાનો,
આ રીતે લોટ બંધાય છે કમ્પ્લીટ.
બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં, એ રીતે રાખવાનો. આ રીતે લોટ રાખવાનો કે આપણે આવી રીતે પાડી શકીએ.
બહુ. હા હા આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હાવ કમ્પ્લીટ. હવે પકોડા પકોડા ચાલુ કરી દે.
આ જો પાવ પકોડાનું ખીરું કમ્પ્લીટ કર્યું. અને કઈ રીતે આપણે આ મુઠિયા બનાવવાના?
આ થોડા થોડા પેલા કાચા પાકા આપણે કાઢી લેવાના, મોટા મોટા નાખી દેવાના.
કાઢ લેવાના મોટા મોટા. પેલા મોટા મોટા નાખીને કાચા પાકા કાઢી લેવાના, પછી એને આખા વીખવામાં આવશે. જો મોટા મોટા ગોટા જેમ કાઢી નાખવાના. જો તમારા લોટ એકદમ જાડો છે અને કઈ રીતે નાખે એ તમે જોઈ શકો છો કે આવી રેસીપી બહુ ઓછી જગ્યાએ તમને જાણવા મળશે. અને એકદમ ધીમે ધીમે ચડી રહ્યા છે. તાપ ધીમા તાપે જ ચડવાના ને.
હા, ધીમા જ આપો.
આ એકદમ પાકી જાય ને કાચા પાકા, પછી એને કાઢી નાખવાના આવે, પછી એને વીખીને પછી પાછા ફ્રાય કરવાના, એટલે એ પાવ પકોડા કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તમે જોઈ શકો છો ચાલીસ ટકા જેવા પાક્યા છે. હવે દસ ટકા પાકે એટલે કાઢી લેવાના. એકદમ મોટા મોટા આ જે પાવ પકોડાના વડા છે એ બનાવી નાખ્યા છે આખા ગોટા ટાઈપના. તમે આમ આપણે જે ઘેરે મુઠિયા બનાવો એ રીતે નાખવો હોય ને તો એ રીતે નાખી શકાય. હવે જો આ રીતે ઝીણા ઝીણા કાઢી લેવાના. આ પચાસ ટકા કમ્પ્લીટ થઈ ગયા ને મુકેશભાઈ?
હા, પચાસ રૂપિયા. પછી એના ટુકડા કરી નાખવાના ઝીણા ઝીણા.
બરોબર. આખા વીખી નાખવાના, ઠરી જાય ને એટલે.
સ્પેશિયલ આપણા બધા વ્યુઅર છે ને એના માટે જ આ વિડીયો આપણે બનાવી રહ્યા છીએ કે તમારે ઘરે તમારા પાવ પકોડા બનાવવા હોય તો તમે એકદમ ઇઝી બનાવી શકો. અને ભાઈ જે આપણને રેસીપી આપી રહ્યા છે ને તે પોતે તે તેમની શોપે વેચતા હોય છે. જો તમારે ભાવનગરમાં હો તો તમે ત્યાં ચારથી આઠ લગીને તમને આ મળી જવાના છે. આપણા પકોડા જે તળાઈ ગયા છે એનો હવે આપણે કટકા કરીશું.
હા હા, પહેલાં આપણે કાચા પાકા કાઢી નાખ્યા, પછી પકોડાના છે ને આપણે ઝીણા ઝીણા કટકા કરશું.
હા હા, ઝીણા ઝીણા કટકા કરવાના આ રીતે.
હા, જો આ રીતે.
ભાવનગરની અંદર જે પાવ પકોડા મળે ને પહેલાં આખા આ રીતે તળવામાં આવે છે. જો હવે એના કટકા કરવામાં આવે, ડબલ ફ્રાય થાય ને
હા, અને સ્વાદમાં જોરદાર મજા આવે, ક્રન્ચી.
એકદમ ક્રન્ચી,
હા
ખખડતા કહેવાય.
હા
એક પછી એક ગાંઠ નાખવાનો, આમાં કકડતો રાખવી.
હા હા.
જો આ રીતે કટકા જ કરી નાખવામાં આવે છે, એકના બે ત્રણ કટકા થઈ જાય.
ચાલો હવે
હવે આને ડબલ ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ, જો એકદમ ક્રન્ચી થઈ જાય. હું કહીશ આમાં કેટલા પાંચ છ મિનિટ રાખવા પડતા છે
આ તમે પાંચેક મિનિટ રાખો એટલે તમારે થઈ જશે.
કમ્પ્લીટ કરકડા.
હા, ખરેખર
જો એક ગાણ આપણે સડવા દીધો ને બીજા ગાણને આ રીતે કટકા થાય છે. જો આખું ભજીયું બનાવવામાં આવે ને પછી એના એકથી બે ત્રણ કટકા કરી નાખવામાં આવે. હું કહીશ આપણે કેટલા વર્ષ હતા એમ બનાવો?
ઓછામાં ઓછા અમારે પાંત્રીસેક વર્ષ જેવું થયું છે અમારે પાંવ પકોડા તે.
હા, પાવ પકોડા તે. અને દાળ પૂરી કેટલા સમયથી આપણે હારા હારા જ તે ભજીયા?
દાળ પૂરી તો હારો ચાલુ કર્યું બધું. હા, જ્યારે પાંચ રૂપિયા દાળ પૂરીના હતા ત્યારે ત્યારથી અમારે ચાલુ છે.
બરોબર.
અત્યારે એ જ વસ્તુના પંચાવન રૂપિયા છે અમારે.
નેમલનગરમાં લગભગ કોક જ એવો વ્યક્તિ હશે ભાવનગરમાં આવ્યો હોય ને બાપા સીતારામની દાળ પૂરી ન ખાધી હોય તે. અને તમે જોઈ શકો છો એકદમ આપણા ક્રન્ચી પકોડા પણ અહીંયા ફ્રાય થઈ રહ્યા છે.
બે ત્રણ મિનિટ થઈ છે કેમ?
હા
પાંચ મિનિટે પાકી જાય છે, એકદમ લાલ થવા દેતા હોય છે આખા. અને અહીંયા જો બીજા ગાણ તૈયાર છે. ઓછામાં ઓછો સાતસો આઠસો ગ્રામનો એક ગાણ થાય છે. અને અમે પાંચ છ વ્યક્તિ છીએ. અને સ્પેશિયલ જો ચોમાસાનું વાતાવરણ હોય ને આ ગરમમાં ગરમ આવો. તો હવે આપણા પાવ પકોડા કમ્પ્લીટ થઈ ગયા મુકેશભાઈ?
હા, હાવ તૈયાર થઈ ગયા છે
અને જો એકદમ લાલ ચોળ થઈ ગયા છે ને ખખડે. તમને કલરમાં સીધો સેન્સ બતાવે. જો આ એકદમ વ્હાઈટ છે, આ એકદમ લાલ છે. અને એકદમ ધીમા તાપે આપણે કાઢવાના છે. અને હવે આ બીજો ગાણ આખો કમ્પ્લીટ નખાઈ નખાઈ રહ્યો છે અંદર. જો આ પકોડા છે ને આમ કાયદેસર ખખડે તો જ બકે. અને આ જ મોનોપોલી છે આ પકોડાની. આવ પકોડા છે ને તેની ડીશ આખી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે જે આખી રેસીપી બતાવી ને તે રેસીપી એકદમ જુઓ ખખડતા હો, જુઓ એકદમ ક્રન્ચી પકોડા અને સાથે પાવ અને આ ઘડદાર ચટણી હો, સાથે ડુંગળી મરચાં ખાવો તો મરચાં તમને મળી જાય. અને આ મોજ તમને ટેસ્ટિંગ કરીને બતાવું. તો મિત્રો આપણે કારની રાહ જોઈ રહ્યા હતા. મુકેશભાઈએ પોતાની મહેનત કરી છે અને સરસ મજાના આપણી માટે બનાવ્યા છે ભાવનગરના પ્રખ્યાત પાવ પકોડા.
પકોડા.
જોઈ શકો છો એકદમ, જો આ ખખડે તો જ બકે હો. આ પકોડા એકદમ ક્રન્ચી હોય છે ને તેનો ટેસ્ટ કરવાની ખૂબ મજા આવે છે. જો આ અડધા અમે જો આ રીતે ખાતા હોય ભાવનગરમાં, આ રીતે આમ બોળી દેવી. તમે ચટણીની કન્ડિશન જુઓ તમે એકદમ ઘટદાર. આ ચટણી બહાર જાઓ ને તો આવી એટલી બધી ન મળે, પાણી જ જાજુ હોય. મુકેશભાઈ ત્યાં પાછી આવી જ મળે હો, તમારે એની ટાઈમ જઈ આવવાનું. અને જો આપણે આ બોળી દીધું, હવે આપણે પાવ છે ને એકદમ પોચું લઈ લીધું છે, ભઠ્ઠીનું પાવ છે આ. હવે તેને આપણે કટકો કરીશું અને આ રીતે અંદર ચટણીમાં ડુબાડી દેવાનું છે. અને જે પકોડું હોય ને એને આ રીતે લેવાનું છે. અને જે મોજ આવે ને તેનું વર્ણન ન થાય ખરેખર. મુકેશભાઈ દુકાને બને એની કરતાં વધારે મજા આવી. જો લ્યો, જો એકદમ નજીક.
જો તમારે ગળપણ નાખવું હોય તો મુકેશભાઈ આપણે નાખી શકે.
ગોળનું પાણી નાખી દેવાનું, ખાટું કરો તો આંબલી નાખી દેવાની.
હમ બરોબર. બાકી પાવ પકોડાની રેસીપી મુકેશભાઈ આપણને સરસ મજાની આપી છે. જો તમને સારી લાગી હોય તો લાઇક કરજો, વધારેમાં વધુ તમારા મિત્રોમાં શેર કરજો. જે લોકોને ઘરે બનાવવો હોય આ રીતે બનાવીને મને કોમેન્ટમાં જણાવજો તમને કેવી લાગી. બાકી એકદમ હિટ રેસીપી મુકેશભાઈ આપણને આપી છે અને સરસ મજાની રેસીપી આપી છે. મુકેશભાઈને હું દિલથી સેલ્યુટ કરું છું અને તેમને કહું છું કે આવીને આવી કંઈક રેસીપી અમને બીજી વાર પણ આપતા રહેજો, કેમ કે આપણા વ્યુઅર છે એ એક ધારો જોતા હોય છે અને ચોમાસાનું વાતાવરણ છે અને આ મજા અત્યારે હું લઈ રહ્યો છું.
ના, બરાબર છે. હા,
તમે પણ લ્યો તમારા ઘરે બનાવી, અથવા તો જો તમારે ઘરે ન બનાવવો હોય તો મુકેશભાઈની શોપ છે ને નિર્મલનગરની અંદર અંબિકા મેડિકલની એક્ઝેક્ટ સામે તેમની લારી હોય છે, ત્યાં તમને સાંજે ચારથી આઠ લગી પાવ પકોડા, ભજીયા બધું મળી જશે.
મળી જાવ.
Thank you. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.